બોટાદમાં એક દિવસ પહેલાં યુવકને છરીના ઘા ઝીંકી હત્યા કરનારા આરોપીઓની પોલીસે કરી ધરપકડ મૃતક યુવકના સસરા સાસુ પત્ની અને શાળાની પોલીસે કરી ધરપકડ બે દિવસ પહેલા શહેરના ભગવાનપરા વિસ્તાર પાસે કિશોરભાઈ જતાપરા નામના યુવકને છરીના ઘા ઝીંકી હત્યા કરી હતી મૃતક યુવકને તેની પત્ની સાથે ઝઘડો થતો હતો તેથી તેની પત્ની રીસામણી હતી મૃતક યુવક તેના સાસરીમાં જતો હતો જેથી તેના સાસરીયાઓને ગમતું ન હોવાથી કરી હતી હત્યા મૃતક યુવકના બહેન આરતીબેને યુવકના સસરા સાસુ પત્ની અને શાળા વિરુદ્ધ નોંધાવી હતી ફરિયાદ પોલીસે યુવકની હત્યા કરનારા સસરા સાસુ પત્ની અને શાળાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી બોડા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજે ખૂનનો ગુનો દાખલ થયેલો હતો એમાં વિગત જોઈએ તો ફરિયાદી જે આરતીબેન છે તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને આ બનાવમાં મરણ જનાર જે કિશોરભાઈ ઉર્ફે ગડો તરીકે જે ઓળખાય છે તેઓ બોટાદના રહેવાસી છે અને તેમને તેમની પત્ની સાથે જ કૌટુંબિક અનબન ચાલતી હતી અને આ કારણોસર આ હત્યાનો અંજામ છે તે આપવામાં આવ્યો હતો જે દરમિયાન આરોપી છે તે ધર્મેન્દ્રભાઈ હર્ષદભાઈ વાળા ખુશીબેન ઉર્વશીબેન તથા હાર્દિકભાઈ તેમના વિરુદ્ધમાં ફરિયાદ હતી આથી આ ચારેય આરોપીઓને બોટાદ પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ છે તે બોટાદના પીઆઈ છે તે ચલાવી રહેલા છે સર સર આરોપી જે મૃતક છે કરો આ કામે જે આરોપી છે તેમાંથી ધર્મેન્દ્રભાઈ હર્ષદભાઈ વાળા છે તેઓ અગાઉ પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલા હોવાની હકીકત છે તે સામે આવી છે અને ભોગ બનનાર છે કિશોરભાઈ ઉર્ફે ગડો તે પણ અગાઉ બોટાદ પોલીસ સ્ટેશનમાં ગુનાઓમાં નોંધાયેલા છે